Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે આજે સાડીઓમાં કલેક્શન જોવાનું છે. આ કલેક્શનમાં આપણે ઓલરેડી ચાર કલર વયા ગયા, પછી વિડીયો બનાવવાનો મોકો મળ્યો. આજે આપણે ધર્માવરમ સિલ્કમાં આખું હેન્ડવર્કનું કામ આપેલું છે. આ રીતના આખું સરસ હેન્ડવર્કનું કામ છે અને મટીરિયલ એકદમ સરસ છે, બહુ જ ફાઇન છે અને શાઇનિંગવાળું મટીરિયલ છે. બે ત્રણ શાઇનિંગ આપે છે અને આ રીતના ફેન્સીમાં સરસ લટકણ છે. અને આખી સાડી આપણે ઓપન કરીને જોઈએ, બહુ સરસ છે. પાર્ટી વેર પીસ છે આખું. ઓલરેડી આપણે એનઆરઆઈ કસ્ટમરે બીજા કલર હતા એ બુક કરાવી લીધા છે. આ રીતના આખી સાડી આવશે, બહુ જ સરસ છે. આ એનું બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટમાં અને આમાં આપણે બે કલર અવેલેબલ છે અત્યારે. એક છે બ્લુ ટાઈપનો અને એક છે પર્પલ રીંગણી કલર ટાઈપનો. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 2500 રૂપિયા. આ છે આપણે મલ કોટનમાં, આરી વર્કમાં અને આભલી વર્કમાં, બહુ જ સરસ છે. તો આમાં આપણે છ કલર અવેલેબલ છે. મેથીયો પીળો અને મરૂન છે, મરૂન અને ગ્રીન છે, ઝેરી લીલો અને મરૂન છે, રેડ અને ગ્રીન છે, રામા અને મરૂન છે અને પર્પલ અને રામા કલર છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ બધું મલ કોટનમાં છે, હેવીમાં. જે લોકોને સિમ્પલ, સોબર અને યુનિક કલેક્શન પહેરવું હોય એ લોકો માટે બહુ જ સરસ છે. આ મલ કોટનમાં આપણે આ છે એનો પાલવ સરસ આ રીતના ફેન્સીમાં આખું આરી વર્કનું કામ આપેલું છે અને આભલી પણ આપેલી છે. બધું પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આવી રીતના કલર પણ બહુ જ સરસ છે. મેથીયો પીળો અને મરૂન, મરૂન કલરનો કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે સરસ. આ રીતના બોર્ડર છે, તો એ જે રીતના બોર્ડર છે એ જ રીતનો બ્લાઉઝ આવશે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા.
આ પણ આપણે મલ કોટનમાં જ છે, પણ કલર ડિઝાઇન પેટર્ન થોડીક અલગ છે. આરી વર્કમાં જ છે, પણ ડિઝાઇન અલગ છે. તો આમાં આપણે 6 કલર અવેલેબલ છે. મેથીઓ પીળો ને મરૂન છે, મહેંદી ને મરૂન છે, રેડ અને ગ્રીન છે, રામા અને મરૂન છે, રાણી ગુલાબી અને રામા છે અને પર્પલ અને મહેંદી કલર છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આ છે પાલવ. જે રીતનો પાલવ અને બોર્ડર છે એ જ રીતનો કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આ રીતના ફાઇન દોરાના લટકણ છે સરસ, ને આવી રીતના પાલવ છે. આખામાં આરી વર્કનું કામ આપેલું છે આવી રીતના. આ બધું જ મેરેજને લગતું કલેક્શન, દરરોજે દરરોજ નવું કલેક્શન આવતું જ હોય છે. આવી રીતના આખામાં વર્ક આવશે ને આ રીતના ફાઇન ફેન્સીમાં સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. બ્લાઉઝમાં પણ બોર્ડર આવશે અને સરસ ઝીણી પ્રિન્ટમાં મહેંદી કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. કલેક્શન બધું પ્રીમિયમ ક્વોલિટીમાં અને સ્ટાન્ડર્ડ કલેક્શન છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. આ પણ આપણે એ જ રીતનું કલેક્શન છે, આપણે જે આગળ જોઈએ, પણ ડિઝાઇન અલગ છે. આરી વર્કમાં સેમ જ કંપનીનું સેમ જ મટીરિયલ અને કલર ડિઝાઇન અલગ છે. આમાં છે આપણે રામા અને દુધિયા અને ગુલાબી જેવું છે, ઝેરી લીલો અને મરૂન છે, મેથીઓ પીળો અને મરૂન છે, પર્પલ અને રામા કલર છે, રાણી ગુલાબી અને લીલો છે અને રામા અને બીટ કલર છે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતના કલેક્શન છે. આ કલમકારી પ્રિન્ટમાં હોય ને એ ટાઈપનું છે, થોડુંક અલગ છે. હાથ આવી રીતના આમાં અલગ પ્રિન્ટ છે. આ એનો પાલવ છે સરસ આરી વર્કમાં આખામાં. આ રીતના ફાઇન ફેન્સીમાં લટકણ આવશે અને આવી રીતના અંદરનું આખી ડિઝાઇન છે, ઘોડાવાળીને બધી રાધા કાનવાળીને એ રીતના અંદરનું પ્રિન્ટ છે. અને મરૂન કલરનો પાલવ છે, રાણી ગુલાબી જેવો, તો એવું જ કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે. સરસ કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બંને અલગ છે અને પ્રીમિયમ ક્વોલિટીમાં બધું છે. તો આ રીતના આરી વર્કનું કામ આવશે ને આખો અંદરની આખી સાડી આ રીતના છે. જેવી બોર્ડર છે એવું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ છે.
અને જે લોકો મલ કોટન પહેરતા હશે એ લોકોને આઈડિયા જ હશે કે કઈ રીતનું મટીરિયલ આવે છે આવી રીતના. અને આ છે એનું બ્લાઉઝ, સરસ ઝીણી પ્રિન્ટમાં. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. અને બધા જ કલર સરસ, નવા જ કલર કોમ્બિનેશન છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. આગળ આપણે કલેક્શન જોયું એ મયુરીમાં હતું, આ છે ઉંબરોમાં. ઘણા બધા બહેનો ફોટો લઈને આવે છે કે ઉંબરોમાં મલ કોટનનું કલેક્શન છે, તો આપણે આ કલેક્શન આવી ગયું છે. તો આમાં આપણે સિંગલ જ કલર, એક જ કલરમાં આખી સાડી છે અને સેમ જ કલરનો બ્લાઉઝ છે, પણ ડિઝાઇન બહુ જ સરસ છે. આ રીતના મેથીયો પીળો અને મરૂન, તો બોર્ડર પણ અલગ છે અને બધું અલગ અલગ છે, બધામાં બોર્ડર અલગ અલગ છે. આ છે એનો પાલવ, આભલી વર્કમાં સરસ આ રીતના લટકણ આવશે સરસ. અને આવી રીતના ઝીણી ડિઝાઇનમાં આખી સાડી છે. નીચે આ રીતના સરસ ડિઝાઇન આવશે, બોર્ડર પણ મલ કોટનની અલગ છે. આ બધું કલેક્શન નવું છે, થોડુંક અલગ પ્રકારનું કલેક્શન છે બધું. અને આ છે એનો બ્લાઉઝ, બ્લાઉઝ પણ એકદમ સરસ છે. અને આ કલર છે મેથીયો પીળો, સેમ જ કલરનું બ્લાઉઝ આવશે પણ ડિઝાઇન અલગ આવશે. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. રાણી ગુલાબી છે, પર્પલ કલર છે, રામા કલર છે, એક કલર આપણે દેવાઈ ગયો છે, મહેંદી કલર છે અને મેથીયો પીળો છે. આ પણ આપણે ઉંબરોમાં જ કલેક્શન છે. બહુ જ સરસ, એકદમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં પ્રીમિયમ કલેક્શન છે અને લુક વાઇઝ પણ એટલું સરસ છે અને કલર પણ બધા નવા છે. મેથીયો પીળો છે, એમાં મરૂનને આ રામા ટાઈપનો બ્લુ કલરની બોર્ડર છે. આ છે પર્પલ છે, મજંટા કલરની બોર્ડર છે. આ પિસ્તા જેવો છે, એમાં ગ્રીન કલરની મહેંદી કલરની બોર્ડર છે. આ ટમેટા કલર છે, ઓલો ઓરેન્જ ટાઈપનો છે. બધા જ કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બંને એકદમ, પ્રિન્ટ પણ બહુ જ ફાઇન છે ફ્લાવરવાળી. તો એક પીસ આપણે આ રીતના ઓપન કરીને જોઈએ, આવી રીતના આવશે. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ.
આ છે એનો પાલવ, આભલી વર્કમાં છે અને બોર્ડર પણ આખી અલગ જ છે. બહુ જ સરસ છે. આ રીતના છે પાલવ, આખો યુનિક છે અને ફ્લાવર પ્રિન્ટ પણ છે સાથે. બહુ સરસ કલેક્શન છે. બધું જ કલેક્શન નવું આવેલું છે. એમાંથી આપણે કન્ફ્યુઝ થઈ જાય કે આમાં કયું કલેક્શન લેવું અને કયું ન લેવું. બે સાડી લેવી હોય તો ચાર પાંચ લેવાઈ જાય, એટલું સરસ કલેક્શન છે. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો. આ રીતના એનું બ્લાઉઝ છે. જેવી બોર્ડર ડાર્ક કલરની હતી એવું જ ડાર્ક કલરમાં બ્લાઉઝ છે, ફાઇન. અને બધા જ કલર એકદમ સરસ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1000 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. મેરેજને લગતું, દેવા લેવા માટે, પેરામણી માટે બધું જ કલેક્શન તમને વ્યાજબી ભાવે મળી જશે. આપણે સીઓડી ઉપલબ્ધ નથી, કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. તમે ઓનલાઈન પેમેન્ટ કરશો એ પછી જ પાર્સલ નીકળશે. તો બેનો આપણે મેસેજ કરીને પૂછે છે એટલે મારે વિડીયામાં કહેવું પડે, તો ધ્યાનમાં રાખે કે સીઓડી અવેલેબલ નથી.